જામનગરમાં ગુંજ્યો વૈદિક મંત્રોનો નાદ. આર્ય સમાજ દ્વારા 150 કુંડી પર્યાવરણ શુદ્ધિ યજ્ઞ યોજવામાં આવ્યો હતો. આર્ય સમાજ જામનગરના 98માં વાર્ષિક મહોત્સવ અને શ્રીમદ દયાનંદ કન્યા વિદ્યાલય જામનગર 78માં વાર્ષિક મહોત્સવના ઉપલક્ષ્યમાં 150 કુંડી પર્યાવરણ શુદ્ધિ યજ્ઞ યોજાયો હતો, જેમાં શહેરના વિક્ટોરિયા પુલ પાસે આવેલા હાલારી વિસા શ્રીમાળી સ્થાનક નિવાસ જૈન સમાજના આંગણે 150 કુંડી પર્યાવરણ શુદ્ધિ યજ્ઞમાં મોટી સંખ્યામાં લોકો સહભાગી થયા હતા અને વાતાવરણમાં દિવ્યતા પ્રસરી હતી.
દીપક ઠક્કર, પ્રમુખ, આર્ય સમાજ જામનગર. આર્ય સમાજ જામનગરનો 98મો વાર્ષિકોત્સવ અને શ્રીમદ દયાનંદ કન્યા વિદ્યાલયના 78મા વાર્ષિક ઉત્સવના ઉપક્રમે યોજાયેલ પંચદિવસીય વાર્ષિકોત્સવના ઉપલક્ષમાં આજરોજ અંતિમ ચરણમાં 201 કુંડી પર્યાવરણ શુદ્ધિ યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં જામનગરની ધર્મપ્રેમી જનતાએ બહોળી સંખ્યામાં ભાગ લઈ અને અમને ખૂબ ખૂબ સાથ સહકાર આપેલ છે. આગલા 3 દિવસોમાં જામનગરના દેવભૂમિ દ્વારકા જિલ્લાની બધી કન્યા શાળાઓની, એટલે કે કન્યાઓની એક વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન 3 દિવસ સુધી કરવામાં આવેલું હતું. પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગ અને ઉત્તર માધ્યમિક વિભાગ. તેમાં પણ 90 ઉપરાંત દીકરીઓએ ભાગ લઈ અને અભૂતપૂર્વ સાથ સહકાર આપેલો હતો. ત્યારબાદ અમારે પૂર્વ વિદ્યાર્થીનીઓનું આર્ય આભારના એવોર્ડથી સન્માનિત કરી ગણમાન્ય વિદ્યાર્થીનીઓનું અને અમારી વિદ્યાર્થીનીઓ અને શિક્ષિકા બહેનોનું સન્માન કરવાનો અમને અવસર મળેલ. તેમાં આદરણીય કલેક્ટર શ્રી કેતનભાઈ ઠક્કર, DO સાહેબ શ્રી વિપુલભાઈ મહેતા, શ્રી દિગુભા, એ બધા ગણમાન્ય વ્યક્તિઓની હાજરીમાં આ કાર્યક્રમ સંપન્ન થયેલ હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન અખબારી જગત, પ્રેસ મીડિયા, સોશિયલ મીડિયાનો સહકાર પ્રાપ્ત થયેલ હતો. તેમનો પણ આભાર વ્યક્ત કરું છું અને જામનગર શહેરની જનતાનો પણ આભાર વ્યક્ત કરું છું.